નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બસ ઊંડી ખીણમાં પડી, પછીના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દક્ષિણ અમેરિકાના દેશ પેરુમાં એક બસ છસો પચાસ ફૂટ નીચે ખીણમાં પડી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ અકસ્માતમાં પચીસ લોકોના મોત થયા છે, જ્યારે બારથી વધુ લોકો ઘાયલ થયા છે. બસમાં પચાસથી મુસાફરો વધુ સવાર હતા, જેમાંથી ઘણા નદીમાં વહી ગયા હતા. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે દુર્ઘટનાના સમાચાર મળતા સ્થાનિક લોકો અને બચાવ દળ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને લોકોને હોસ્પિટલ પહોંચાડ્યા હતા. ત્યારે મિત્રો, હાલ તો નદીમાં તણાયેલા લોકોની શોધખોળ ચાલી રહી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.